હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો બસ આવી ગયા છે અમે પાર્લરે. આજે છે સન્ડે અને બસ અત્યારે અમારા એન્ગેજમેન્ટ બ્રાઇડ છે એ રેડી થવા આવવાના છે. એન્ડ આગળ બની રહેજો વિડીયોમાં. થોડીક થોડીક ક્લિપ્સ છે હું તમારી સાથે શેર કરીશ. So let's see, bye.
સો આ છે અમારી બ્રાઇડનો બિફોર લુક એન્ડ બસ હવે થઈ ગયું છે આઈ મેકઅપ. આઈ મેકઅપ મેં બહુ સિમ્પલ અને બ્યુટીફુલ કર્યું છે, જે એના આઉટફિટ ઉપર સૂટ થાય એવું. સો સો બસ હવે કરી દીધું છે મેકઅપ સ્ટાર્ટ એન્ડ તમે ફૂલ વીડિયો જોજો અને બની રહેજો વિડીયોમાં. અને તમને આ સટલ અને સિમ્પલ મેકઅપ કેવું લાગે છે એ કહેજો, કેમ કે અમારી આજની જે બ્રાઇડ હતી, જે ક્લાયન્ટ હતી, જેની સગાઈ હતી, ઓકેશન હતી, એની એન્ગેજમેન્ટ, એટલે એને છે ને આમ સટલ મેકઅપ જોતું હતું કે સાવ સિમ્પલ હોય અને આમ બહુ મેકઅપ લુક ના આવે ને એવું અમને કરી દેજો. સો એની ડિમાન્ડને ધ્યાનમાં રાખીને મેં બહુ ટ્રાય કરી કે સાવ સટલ લુક લાગે ને સાવ નેચરલ લુક લાગે. સો તમે બસ આફ્ટર રિઝલ્ટ મને કહેજો જોઈને કે તમને આ લુક કેવો લાગે છે, કેમ કે મેં બહુ બને એટલી ટ્રાય કરી છે કે સાવ નેચરલ લુક આપે એવું. તો તમને પણ જો આવું નેચરલ લુક ગમતું હોય અને તમારે પણ એવું મેકઅપ કરાવવું હોય તો તમે અમારું કોન્ટેક્ટ કરી શકો છો અને અમારા પાર્લરમાં જરૂર ને જરૂર પધારજો. સો એક વખત વિઝિટ જરૂર કરજો. એન્ડ બસ હવે જો તમે પૂરું મેકઅપ, અને હા, તમને મેકઅપનો ફૂલ વિડીયો જોવો હોય તો તમારે એના માટે પહેલાં કરવું પડશે like, share and subscribe અને કમેન્ટ કરો. વધારેમાં વધારે સબસ્ક્રાઈબ થશે, કમેન્ટ થશે તો હું તમને વધુમાં વધુ વીડિયો શેર કરી શકીશ. સો બસ ઓલમોસ્ટ અમારું મેકઅપ છે કમ્પ્લીટ થવા આવ્યું છે હવે. એન્ડ હવે હું કરું છું અત્યારે eyebrow setting. So eyebrow setting પર બને એટલું નેચરલ કરવાની ટ્રાય કરીશ, કેમ કે આઈબ્રો સેટિંગ નેચરલ હશે તો વધુ નેચરલ લુક આવશે. સો અમારે આજનો બ્રાઇડનો, એન્ગેજમેન્ટ બ્રાઇડનો આઈબ્રો બહુ પતલો હતો. સો મેં ટ્રાય કરી કે એની કે એની આઈબ્રો છે વધુમાં વધુ નેચરલ લુક આપે એવી મેં પૂરી ટ્રાય કરી. બસ પછી લગાવવામાં આવ્યું આંજળ. આંજળ લગાવવામાં બહુ તકલીફ થાય, કેમ કે વધુ પડતા ક્લાયન્ટ્સને આંખમાંથી પાણી નીકળવા માંડે. એન્ડ બસ આ કાજલ છે જે બહુ ડિફિકલ્ટ ટાસ્ક છે. તો આફ્ટર that તમે જોઈ શકો છો કે કેટલું નેચરલ, મસ્ત અને બ્યુટીફુલ લુક આપે છે. Wow, so beautiful, so elegant.
આ ચાલુ જ છે, આ બે લીટા.
<laughs> So બસ તો હવે આપણે રહી ગઈ છે લિપસ્ટિક, તો લિપસ્ટિક પણ કરી જ દઈએ. સો બસ હવે લિપસ્ટિક કરી અને તમને ફાઇનલ લુક જોવા મળશે. તો તમે મને કમેન્ટમાં જરૂર જણાવજો કે તમને ફાઇનલ લુક કેવો લાગ્યો એ. એન્ડ સો બસ ફાઇનલી હવે લિપસ્ટિક કરું છું અને કમ્પ્લીટ થઈ જશે આપણું મેકઅપ. અને આફ્ટર મેકઅપ હું કરીશ હેરસ્ટાઇલ. હેરસ્ટાઇલ ઓપન હેરની જ કરવાની છે. જો સો નેક્સ્ટ ટાઈમ હું તમને જો તમારી ડિમાન્ડ હશે તો હેરસ્ટાઇલનો વિડીયોઝ પણ શેર કરીશ. એન્ડ હા, તમને કેવું લુક ગમે છે, એચડી લુક ગમે છે કે ગ્લોસી લુક ગમે છે કે નેચરલ લુક ગમે છે, એ પણ તમે કમેન્ટમાં કહેજો કે કયું મેકઅપ તમારું ફેવરેટ છે. સો બસ ઓલમોસ્ટ હવે થઈ ગયું છે મેકઅપ. એન્ડ આ છે એ અમારી આજે એન્ગેજમેન્ટ બ્રાઇડનું આઉટફિટ છે. અને બસ, તો આ ફૂલ લુક છે જે હેરસ્ટાઈલ મેકઅપનો ફાઇનલ લુક હું તમને બતાવું છું અત્યારે, તો કેવું લાગે છે એ તમે મને કોમેન્ટમાં જરૂર જણાવજો. સો બસ, થઈ ગયું છે અત્યારે અમારું કામ ફિનિશ અને બ્રાઇડ છે એ પણ એના ઓકેશનમાં જાય છે. સો
તો ફાઇનલી હવે એન્ગેજમેન્ટ બ્રાઇડ છે તે અમારી આજની રેડી થઈને જતી રહી છે પોતાના ઓકેશનમાં. એન્ડ હવે અમે થઈ ગયા છે ફ્રી. વાગ્યા છે હમ કેટલા વાગ્યા છે? યા, સાડા પાંચ વાગ્યા છે. સો સાડા પાંચ વાગ્યા છે અને અમે હવે અત્યારે ફ્રી થઈ ગયા છે.
આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ અને મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી ત્યાં સુધી ટેક કેર, બાય.